લીંબડીમાં સઈસુતાર સમાજના તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ લીંબડી શહેરમાં ઝાલાવાડી સમસ્ત સુથાર જ્ઞાતિના બાલમંદિરથી લઈ કોલેજ સુધીના તેજસ્વી વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર અને મોમેન્ટો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા સમાજના અગ્રણી મહાનુભાવો અને આગેવાનોના હસ્તે તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું ઇનામ વિતરણ અને સનામન સમારોહમાં ઉપસ્થિત મહાનુભાવોએ સમાજમાં કન્યા કેળવણીને વધુ વેગવંતી બનાવવા માટે દીકરી તેમજ દીકરાઓને ઉચ્ચ શિક્ષણ સુધી અભ્યાસ માટે અપીલ કરી હતી જ્યારે સુરેન્દ્રનગર વઢવાણ ચોટીલા થાન લીંબડી ધ્રાંગધ્રા મૂળી બોટાદ સહિત દરજી સમાજના પ્રમુખો તેમજ લીંબડી શહેરમાંથી સઈસુથાર જ્ઞાતિજનો બાળકો વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અહેવાલ કલ્પેશ વાઢેર લોકાર્પણ

છોકરા છોકરાને સગાય કોઈનો મરણ કોઈની બીજી કઈ બાબતો હોય એ બધી ચર્ચાઓ જ્યારે સમાજ આખો ભેગો થાય ત્યારે જ થતી હોય છે અને એના માટેનો આ એક સ્ટેજ સમાજનું ફંક્શન એમાં બધા જ જો સમીસર આવી જાય તો ઘણી મજા આવે અત્રે બાળકો એટલા બધા ઉપસ્થિત નથી કહેવાનું ઘણો બધો મન થાય પણ એમ થાય કે સારું થોડાક બાળકો માટે મોટી વાતો કરી એની મજા નહીં પણ એક નાની એવી વાત કહી દઉં

પછી કીધું કોણ સુંદર પટેલની નીકળી દીકરી છું મણીબેન એટલે તરત જ એમને લઈ ગયા પણ એ મણીબેન મળીને બહાર નીકળ્યા ત્યારે એમના સજીવો એમને કીધું કે સરદાર પટેલ આ તમારી દીકરી આટલા બધા ઠીકડા મારેલી સાડી પહેરીને અહીં આવી છે એટલી સાદગી છે આવું કેમ જો સાદગી તમને વાત કરું છું બાળક પાસે પણ જો આ સાદગી હશે તો હું માનું છું કે એનું ધ્યાન ફક્ત કામમાં રહેશે જો પોતે તો તૈયાર થવામાં પડશે તો ધ્યાન તૈયાર થવામાં જ જશે કે આણે આવો સર્ટ પહેર્યો છે આણે આવોલ માઈઝ પહેર્યો છે આણે આવો મેકઅપ પહેર્યો છે આણે આવા ઘરેણા પહેર્યા છે ધ્યાન ક્યાં રહેશે એના બદલે પોતે સાદગી હોય તો એનું ધ્યાન ફક્ત અને ફક્ત ભણવામાં રહેશે અને ભણી શકશે સારી રીતે ભણી શકશે મારા એક ક્લાસ તો તમને દાખલો આવો સ્કૂલમાં શિક્ષક તરીકે બહેનો કો મેકઅપ કરીને આવતી છોકરીઓ 11 12 માં ધોરણે એટલે પેલી લિપસ્ટિક પણ